હવે આપણા તુષારભાઈ આવી ગયા. કેમ છે ભાઈ તુષારભાઈ?
હારું ભાઈ, માવાનું થઈ ગયો.
માવા ખાવા આવ્યા? તો હવે થોડુંક ફરી લે ભાઈ. મેળામાંથી જનાવર લઈ લીધું બીવરાવા આટું બધાને. રોહિતભાઈ, આ જનાવર જો તો તમે, બીક લાગે એવું છે?
દીવા એવું.
દસ રૂપિયા, દસ રૂપિયા, હલો, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, હલો, દસ રૂપિયા લઈ લ્યો ભાઈ, લઈ લ્યો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? અમારા આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી દેજો ને આજના વ્લોગમાં બન્યા રહેજો, તમને ફૂલ મજા આવશે. કેમ કે આજે આપણે જવાનું છે ગુપ્ત પ્રયાગના મેળામાં, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આજ ફૂલ મોજ કરવાની છે. આ જો મેં એક શાયરી બનાવો એ રોહિતભાઈને બધા, રવિભાઈને, તો તમે કન્ટિન્યુ રહેજો. આપણે હવે ગુપ્ત પ્રયાગ ગાડી જાય થોડીક વારમાં, થોડાક દોસ્તારો ભેગા થઈ જાય તો આડી ફૂલ મોજ કરવાની છે. જય માતાજી. તો મિત્રો, આપણે કુંડે પૂકી ગયા. ટ્રાફિક તમે જો ખાલી અહીંની ટ્રાફિક એટલી છે ને તમે વાત જ પૂછોમાં. બધા આવી ગયા દેહર વાળા બધા દોસ્તાર, ભાણજીભાઈ ને અમારા ગામના આવી ગયા, રવિભાઈ ને. આજ બધા ભેગા થઈ જાય, રાજા ભેગા થાય. તો તમે કન્ટિન્યુ રહેજો, હજી આમ આગળ જવાનું છે. તો તમે મેળામાં ખાલી ટ્રાફિક જો, કેટલી ટ્રાફિક છે. ટ્રાફિક જ એટલી છે કે વાત પૂછોમાં. તોય ઘડીક રખડીએ આપણે. ફૂલ મોજ કરવાની છે આજ, બાકાજી કી બોલાવી દેવાની છે.
થાકી ગયા હવે તો હાવ.
હજી માણસો નથી આવ્યા આપણા, આપણા માણસો હજી નથી આવ્યા.
હાલી હાલીને થાકી ગયો હવે.
તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. દસ રૂપિયા, દસ રૂપિયા, હલો, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, હલો, દસ રૂપિયા લઈ લ્યો ભાઈ, લઈ લ્યો. હવે મારા ગામના માણસો ભેગા થઈ ગયા છે ભાઈ.
આ ધર્મેશભાઈ તમે જ છે ને યુટ્યુબર?
વાહ
આવો આવો Dharmeshbhai, big fan, big fan Dharmeshbhai.
સંજયભાઈ કઈ બાજુ?
આમ જાય મેરામાં.
મેરામાં જાવ એમ ને? આમાં બધા ભેગા થઈ ગયા. આમ થોડાક આગળ પાછા જાય છે રખડવા. પાછા હતા ને આવ્યા જે આવે આમથી જીગર જોડી. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ આમાં બધા મિક્સમાં આવે, કઈ પૂછવા જેવી વાત નથી. અમે તો વાંઢા છે એટલે વાંઢાની વેદના તમને તો ન સમજાય.
બધા આગળ પાછળ થઈ ગયા.
આગળ પાછળ થઈ ગયા હવે બધા. જો પાછા ટેપ બેપ ના કઈ ઘટે નહીં. અંડે આવી ગયા પાછા. ટ્રાફિક તો જો તમે ખાલી અહીંયા. ભાઈ, મેળામાંથી જનાવર લઈ લીધું બીવરાવા આટું બધાને. રોહિતભાઈ, આ જનાવર જો તો તમે, બીક લાગે એવું છે?
દીવા એવું તો છે.
આ ભાઈ લઈને આવ્યા, મને બીવરાવી દીધો. કેટલાનો આવ્યું ભાઈ?
પચાસ રૂપિયાનું.
પચાસ રૂપિયાનો ભાઈ. મને પેલા પેલા તો બીવરાવી દીધો, ધસકી ગયો. ટ્રાફિક જો ખાલી ટ્રાફિક.
પાકા જીકી બોલે હો. ભાઈ પાછા ભેગા થઈ ગયા. અહીંયા નાવા નથી જતા કેટલા દિવસે અહીંયા આવ્યા છે.
હા, ગંદો ઈંડો.
સિંહભાઈ ને બધા બધા ભેગા થઈ ગયા અહીંયા, રવિભાઈ ને બધા પાછા. તો ફાઇનલી ભાઈ આપણે કમલેશભાઈ હારે મુલાકાત થઈ ગઈ. ભાઈ કમલેશભાઈ
આવ કમા આવ બાપ આવ, આવી જા કમલેશ, આવી જા ભાઈ ભાઈ.
ભાઈ આવી ગયા.
આવી ગયા.
હલવાણા ભાઈ ટ્રાફિક ભાઈ જો ટ્રાફિક આમાં. અલ્પેશભાઈ તમારે શું કેવું ટ્રાફિક વિશે? ટ્રાફિક બહુ છે ભાઈ આમાં જો, ફૂલ ટ્રાફિક હો ભાઈ, ફૂલ.
નાના છોકરા પણ દાન કરે. ભાઈ આજે એક દિવસ માવો ઓછો ખા.
જો કઈ ઘટે જ નહીં હો. તો ભાઈ આપણે અહીં મેળામાં બહુ ટ્રાફિક છે. આપણે અત્યારે જમી આવીએ, પછી જમીને પાછા આવીએ મેળામાં. મસ્ત મજાનું વાળી જમી લઈએ. ટ્રાફિક હજી ચાલુ જ છે જો તમે અહીંયા. તો મિત્રો આપણે પાછા જમીને વહી આવ્યા પાછા મસ્ત મજાના. રોહિતભાઈ
પેટનો ખાડો પૂરીને વહી આવે તો હવે.
એક ભાઈને લેતા આવે રિએક્શન કરો નીમાભાઈને. તો આપણે અંદર જઈએ આડી ટ્રાફિકમાં. ટ્રાફિક ચાલુ છે જો, ટ્રાફિક એટલે તમે વાત પૂછવામાં કઈ ઘટે નહીં ટ્રાફિક છે. કેમ છે ભાઈ? અહીંયા બધા કઈ આપણે વરસતા નથી તો આપણે લેવા જ મંડીએ. તમે કન્ટિન્યુ રોજ વ્લોગમાં મજા જ આવ્યા કરીએ. ફૂલ બાકાજીકી કરવાની છે. વરસાદ ચાલુ થઈ ગયો. હલવાડા હલવાડા હવે બાપા ઓય પવન ને વરસાદ કઈ ઘટે નહીં મિત્રો. જો તમે મેરો બગડી ગયો. હાલો દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા. હાલો બેસી જાઓ ભાઈ, દસ રૂપિયા ખાલી દસ ખાલી દસ. મિત્રો હાલે હાલે સાહેબ બાબા એ ગયા શેઠ
સાંઈ બાબા પાછા લાવીએ તો
પાછા જાય રિટર્ન માં. હાલે હાલે સાહેબ બાબા એ ગયા.
મારું કામ તો ન થયું.
આ ભાઈના કામ આટલું આવ્યા તો પણ નો થયું. હાલે હાલે પાછા જાય. આખી શેઠ સુધી પબ્લિક છે. પાછા આપણે ટ્રાફિક માં જાય, તમે કન્ટિન્યુ રહેજો. વરસાદ તણે તણે કવરાઈ જાય તોય કઈ વાંધો નહીં.
રિટર્ન
હાલે ને
મિત્રો દસ દસ રૂપિયામાં રિક્ષામાં બેસી ગયા ઠાઠે.
હવે તો હાવ થાકી ગયા થા હાલી હાલીને.
હાલે હાલું હાલું બર પડે એટલે દસ દસ રૂપિયામાં રિક્ષામાં બેસી ગયા. હવે ડાયરેક્ટ આપણે કર્યા જઈને મળીએ. તો ભાઈ આપણા તુષારભાઈ આવી ગયા. કેમ છે ભાઈ તુષારભાઈ?
હારો ભાઈ, માવાનું થઈ ગયો.
માવા ખાવા આવ્યા? તો હવે થોડુંક ફરી લઈએ પછી આપણે ઘેર વહી જાય. કેમ છે ભાઈ? કયું ગામ? સોનારી. થોડા મામાના છોકરાને બે આવી ગયા. સોનારીનો છે ને, સોનારીનો માણા આવી ગયો. ભૂરાભાઈ લાઈક કરવાનું કરી દો. હા અહીંયા ખાલી વીસ ખાલી વીસ.
હાલો લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, વીસ રૂપિયા. ખાલી કરવાનો ભાઈ. ગડી ગીત ભાઈ આમાં. હા, વકેશન. તો મિત્રો, ટ્રાફિકમાં પૂરેપૂરા હલવાઈ ગયા. જો ટ્રાફિક જો તમે ખાલી ટ્રાફિક, વાત પૂછોમાં તમે, એટલી ટ્રાફિક છે વાત પૂછોમાં. ટ્રાફિક તો જો. તો હું કે મિત્રો, આપણે મસ્ત મજાના રખડી કરીને વહી આવ્યા. જો તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટમાં જણાવી દેજો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો. આજ હાવ થાકી ગયા પૂરેપૂરા, આજ આખો દિવસ રખડી ગયા. તો જય માતાજી, જય મા મોગલ. આપણે નવા બ્લોગ સાથે મળીએ.